Shree Raj Saree આજે તમારી માટે ફરીથી નવી ડિઝાઇન સાથે અને એકદમ મસ્ત લૂઝ ફેબ્રિકમાં એકદમ યુનિક વેરાયટીની સાડીનો લુક લઈને આવ્યા છે. કલર મેચિંગ એકદમ ડિફરન્ટ રહેવાના છે, ડિઝાઇને પણ એકદમ કેટલોગ પીસની રહેવાની છે અને લૂઝ ફેબ્રિકમાં આજનો આર્ટિકલ એકદમ બેસ્ટ રહેવાનો છે બેન. એમાંય તે આટલો મસ્ત કલર મેચિંગ હોય અને એટલી સરસ મજાની ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન હોય એટલે કેટલો સુપર લુક આવે તમે જોઈ શકો છો. એકદમ કૂણા માખણ જેવા કપડામાં આજે આપણે ઓલ ઓવર પ્રિન્ટેડ ડિઝાઇન લઈને આવ્યા છે. જે બહેનોને બહાર આવે ગયામાં ડેલી વેરમાં પહેરવા કઢાય ને એટલી સુપર સાડીનું કપડું તો છે, પણ ડિઝાઇન એટલી મસ્ત પ્રીમિયમ અને જોરદાર રહેવાની છે. તમે સાડીનો લુક જોઈ શકો છો, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી છે, એકદમ હેવી રેન્જમાં એકદમ લો વસ્તુ એકદમ પ્રિન્ટેડ ફેન્સી વેરાયટીની લાગે એવી સાડીનો લુક છે. સાથે ઓલ ઓવર પ્રિન્ટ હોય ને એટલે એમાં મસ્ત મજાનો શોર્ટ પલ્લુનો લુક આવે. એમાં તમે જોઈ શકો છો એકદમ મસ્ત શોર્ટ પલ્લુ, એમાં આપણે બોક્સ ટાઈપની ડિઝાઇનમાં સિમિલર ડિઝાઇનનું કોમ્બિનેશન રહેશે, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડી હોય એટલે સિમિલર ડિઝાઇન હોય અને સાથે સાથે પ્રિન્ટેડ પેનલ અને વિવિંગ બોર્ડરનું પણ મસ્ત મજાનું કામ રહેવાનું છે. શોર્ટ પલ્લુમાં એકદમ સિમિલર ડિઝાઇન રહેશે આખી સાડીનો લુક પ્રમાણે અને સાથે બંને બાજુ આપણે બોક્સ ટાઈપની આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનું કોમ્બિનેશન રહેશે, જેના કલર મેચિંગ આપણે સાડીની સાથે ખૂબ સરસ મજાના લાગે છે અને એકદમ યુનિક વેરાયટીની સાડીનો લુક લઈને આવે છે બેન. લૂઝ ફેબ્રિકની સાડી હોય ને અને ઓલ ઓવર ડિઝાઇન હોય ને તો હંમેશા સિમિલર ડિઝાઇન હોય અને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ વેરાયટી હોય. તમે જોઈ શકો છો જે ડિઝાઇન તમને ચોખ્ખી અને ક્લીન દેખાતી હશે અને એકદમ યુનિક રીતની આવી છે આ વખતે ડિઝાઇનો. શેડો પહેલાં જોયો તમે કેટલા મસ્ત અલગ અલગ કલર મેચિંગમાં અલગ અલગ ડિઝાઇન રહેવાની છે, કારણ કે આ સાડીની ડિઝાઇન છે ને કેવી રહેવાની કહું, આપણે મલમાં ને એમાં આવે ને એ ટાઈપની ડિઝાઇન છે. એકદમ હેવી લુકની સાડી લાગે, એકદમ એકદમ તમે છે ને આ સાડી પહેરી હોય ને તો કોટન લુકની હોતે લાગવાની છે બેન. કૂણા માખણ વાળા કપડામાં આજનો આર્ટિકલ એકદમ ન્યૂ લાવ્યા છે અને ડેલી વેરમાં પહેરાય, બહાર આવે કે એમાં પહેરાય એવું સુપર સાડીનું ફેબ્રિક છે અને ડિઝાઇન તો જો કેટલી મસ્ત યુનિક વેરાયટીની અને ફેન્સી વેરાયટીની લઈને આવે છે. જેમાં આપણે જેમ તમે જોઈ શકો છો આ મહેંદી પિસ્તા કલરમાં અલગ ડિઝાઇન રહેશે, સાથે રેડમાં અલગ ડિઝાઇન રહેશે, બ્લુમાં અલગ ડિઝાઇન રહેશે, આખા મલ્ટી કલર સાથે એકદમ અલગ અલગ શેડની ડિઝાઇન છે, કારણ કે એકદમ ન્યૂ આર્ટિકલ છે, એકદમ ફ્રેશ ડિઝાઇન છે અને એકદમ નવી કોન્સેપ્ટની સાડી લઈને આવ્યા હોય ને એટલે બધી બહેનોને બહુ મજા આવશે, કારણ કે આ કપડું એટલું કૂણું માખણ જેવું હોય ને એટલી ડિઝાઇનર પીસની સાડી હોય ને તો મારી બહેનો ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો ને તો બુક કરાવી લેવાય. સાથે સાથે નીચે પેનલ પણ એટલી જોરદાર અને પ્રિન્ટેડ પેનલ પણ એટલી સરસ મજાની આવવાની છે. તમે જોઈ શકો છો જે ઉપરની સાઈડ અને નીચેની સાઈડ બંને બાજુ આવવાની છે, જે ફેબ્રિક સાથે વિવિંગમાં આવે એ સાડીની સાથે ખૂબ સરસ મજાની મેચ થઈ જવાની છે અને કલર મેચિંગ બહુ મસ્ત રહેવાનો છે. આખી આપણે સાડી છે ને નેવી બ્લુ કલરની રહેવાની છે, એમાં બધા છે ને મલ્ટી કલરના રહેવાના છે અને પ્રિન્ટેડ બોર્ડર પણ એકદમ યુનિક વેરાયટીની અને સરસ મજાની રહેવાની છે બેન. કપડાની વાત કરું ને તો એકદમ મશરૂમ જેવું અને એકદમ જોરદાર કપડું છે, કારણ કે બહાર આવે ગયાની સાડી છે, પછી તમે ડેલી વેરમાં પહેરવા કાઢવાની હોય એટલે તમે ફૂલ કમ્ફર્ટેબલ રહીને એવું કપડું રહેવાનું છે. અને લાઇટ વેર કપડામાં આજનો આર્ટિકલ તો બહુ જોરદાર અને એકદમ પ્રીમિયમ રહેવાનું છે. તમે જોઈ શકો છો કેટલી આરામથી પાટલી પડી ગઈ છે, જે એકદમ યુનિક લાગે છે. અને ડિઝાઇન તો ડિઝાઇનમાં તો કાંઈ કહેવાપણું નથી, એટલી જોરદાર લુક આવે છે. અને બોર્ડર વિવિંગનું કામ એ મસ્ત કૂણું માખણ જેવું છે, જે આરામથી પાટલી પણ પડી ગઈ છે. કેટલો મસ્ત લુક આવે છે, કારણ કે એકદમ ફ્રેશ ડિઝાઇન છે, નવો આર્ટિકલ છે અને કે જોવા ન મળે ને એવી સુપર પ્રીમિયમ ડિઝાઇનનો લુક લઈ આવે છે. એટલે જે બેનોને એટલી મસ્ત કૂણા માખણ જેવા કપડામાં આટલો સરસ મજાનો આર્ટિકલ આવ્યો હોય ને તો મારી બેનું ભૂલાય નહીં. ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવે, કારણ કે લૂઝ ફેબ્રિકનો આર્ટિકલ છે પણ કાંઈ ઘટે ને એટલું સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. અને બ્લાઉઝની વાત કરું ને તો બધા કરતાં ડિફરન્ટ અને બધા કરતાં એકદમ યુનિક વેરાયટીનું બ્લાઉઝ આવ્યું છે. બ્લાઉઝની ડિઝાઇન તમે જોશો ને તો જોતા રહી જાઓ એટલે સરસ મજાની આવી. તમે જો કેટલી મસ્ત ડિઝાઇન છે. આખું બ્લાઉઝ આપણે નેવી બ્લુ કલરનું રહેવાનું છે, સાડીના ફૂલ મેચિંગનો, સાથે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક તમે જોઈ શકો છો. નાની નાની આપણે બોક્સ ટાઈપની ડિઝાઇનમાં મસ્ત મજાના ફ્લાવર પ્રિન્ટ રહેવાના છે, સાથે એકદમ મસ્ત ફિનિશિંગવાળું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ છે અને બંને બાજુ પ્રિન્ટેડ ડિઝાઇનની સાથે સાથે વિવિંગવાળી બોર્ડર પર રહેવાની છે, એટલે કેટલો જોરદાર લુક આવે છે. અને આ બ્લાઉઝ તમે બનાવ્યા પછી સાડીનો તમે આખો લુક પહેરશો ને એટલે કોઈ નહીં કહે કે આ લૂઝ સાડી છે, બધા એમ જ કહેશે કોટન બેઝ ઉપર સાડીનો લુક પહેર્યો છે, એવું સુપર હિટ લુક આવવાનું છે. આટલું સરસ મજાનું બ્લાઉઝ હોય અને આટલી મસ્ત ફેન્સી વેરાયટીની લૂઝ ફેબ્રિકમાં સાડી આવી હોય ને તો મારી બેનો ભૂલાય નહીં, સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાય. ખૂબ સરસ કૂણું માખણ જેવું અને વજન વગરના કપડામાં સાડીનો લુક રહેવાનો છે અને કલર મેચિંગ પણ એટલો મસ્ત રહેવાનો છે. જો અંદર બધા શેડિંગ કલર રહેવાના છે, અલગ અલગ શેડમાં અલગ અલગ ડિઝાઇન સાથે આખું નેવી બ્લુ કલરનો પીસમાં ખૂબ સરસ મજાનો આજે આર્ટિકલ આવ્યો છે. ફેબ્રિક કૂણું હોય અને એટલો મસ્ત કલર મેચિંગ હોય ને તો મારી બેનું ભૂલાય નહીં, ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેવાય. હવે આ સાડીના કલર મેચિંગની વાત કરીએ ને તો કલર મેચિંગ આપણે ડબલ શેડનું જ રહેવાનું છે. એક આપણે ઓપન કર્યો તો એ નેવી બ્લુ અને બીજો મસ્ત મજાનો કલર રહેવાનો છે રસ કલર ઉપર છે. તમે જોઈ શકો છો ડાર્ક રસ કોફી શેડનું આખું કોમ્બિનેશન છે. એમાં પણ બધા ડિઝાઇનના કલર મેચિંગ ચેન્જ રહેવાના છે. તમે જોઈ શકો છો આર્ટિકલ સેમ છે, કલર મેચિંગ અલગ છે અને અંદરની ડિઝાઇન પણ સેમ છે, પણ કલર મેચિંગ અંદરના પણ અલગ શેડના રહેવાના છે. એટલે આર્ટિકલ એકદમ નવો અને એકદમ ફ્રેશ છે. એટલે જે બેનુંને સ્ક્રીન ઉપર બતાવતી જાઓ ને એમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે તો હારો સ્ક્રીનશોટ પાડતા જાજો, કારણ કે કેટલોગ પીસની સાડીનો લુક લઈને આવ્યા છો બેન, કારણ કે ડિઝાઇન બધી અલગ અલગ આવશે પણ ફેબ્રિક અને બોર્ડર વિવિંગનું કામ સેમ રહેવાનું છે અને આર્ટિકલના કલર મેચિંગ એ એકદમ ડિફરન્ટ રહેવાના છે. સાથે એકદમ મસ્ત એની ડિઝાઇન રહેવાની છે. એમાં તમે જોઈ શકો છો, આ પાન શેપની ડિઝાઇન રહેવાની છે, બોર્ડર મેચિંગનું બ્લાઉઝ રહેવાનું છે અને એમાંય તે ડબલ શેડનું કોમ્બિનેશન રહેશે. જેમ કે આપણે આ ખોલ્યો ને એ મસ્ત મજાનું પર્પલ શેડ ઉપર છે અને બીજો આવી રીતના રસ્ટ કલર શેડ જ આવશે. કલર મેચિંગ બધામાં છે ને ડબલ શેડનું જ રહેશે. જેમ કે આપણે આ એક પીસ ઓપન કર્યો તો એનો એક આ કલર રહેવાનો છે અને હજી એક કલર તમને પાન શેપની ડિઝાઇન બતાવી ને એનો બીજો કલર રહેવાનો છે. એવી રીતના ડાર્ક શેડમાં કોફી મેચિંગ, જો કેટલો મસ્ત લુક આવે છે. પાન શેપની સેમ ડિઝાઇન અને બોર્ડર શેડનો કલર ચેન્જ થશે અને અંદરનો પણ લાઇટ પિસ્તા શેડમાં રહેવાનું છે. એટલે તમે સમજી ગયા હશો કે કારણ કે એક ડિઝાઇનના આપણે બે શેડનું જ કોમ્બિનેશન રહેશે. એમાં આપણે બે ડિઝાઇન બતાવી, હજી એક આપણે તમને ત્રીજી ડિઝાઇન બતાવવાની છે, એ પણ એ રીતના જ આર્ટિકલ રહેવાનો છે બેન. એટલે જે બહેનોને જે કલર મેચિંગ અને સાથે સાથે જે ડિઝાઇન ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અમે તમે જુઓ કેટલો મસ્ત કલર છે, નેવી બ્લુ કલર છે, સાથે એકદમ મસ્ત ઓલ ઓવર ડિઝાઇનનો કોન્સેપ્ટ છે. ફ્લાવર પ્રિન્ટની સાથે પાન શેપનું કોમ્બિનેશન એકદમ ડિફરન્ટ વેરાયટી છે. સાથે એમાં પણ આપણે બે કલર મેચિંગ આવવાના છે. એમાં એક આપણે ખોલ્યો ને નેવી બ્લુ કલર છે અને હજી એક આપણે ઓપન કરીએ ને એ મસ્ત મજાનો ઇંગ્લિશ કલર, જેમ કે આપણે મેથી કલરનું કોમ્બિનેશન રહેવાનું છે. બોર્ડરના કલર મેચિંગ બોલું છું એટલે તમે છે ને સ્ક્રીનશોટ લેતા રહેજો. જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કેટલોગ પીસની સાડી છે, એક ડિઝાઇનના બે કલર મેચિંગ આવવાના છે, ફેબ્રિક સેમ રહેવાનું છે, બોર્ડર વિવિંગ પણ સેમ રહેવાની છે, ખાલી ડિઝાઇન અને એકદમ એનો કલર મેચિંગ ચેન્જ થવાનો છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કેટલોગ પીસની સાડી હોય ને એમાં હંમેશા ડબલ શેડનું કોમ્બિનેશન અને સિંગલ કલર મેચિંગનું કોમ્બિનેશન રહે. એમાંય તેટલી મસ્ત ફેન્સી ડિઝાઇન હોય એટલે મારી બહેનો ભૂલાય નહીં. ફટાફટ મનગમતા કલર અને મનગમતી ડિઝાઇનનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાય, કારણ કે કપડું એકદમ કૂણું માખણ જેવું ને લચકા જેવું છે. સાથે વજન વગરના કપડામાં આજનો આર્ટિકલ તમે પહેરો હોય ને તો એકદમ કોટન લુકને પાછો પડે ને એવું સુપર હિટ રહેવાનું છે. અને બ્લાઉઝ બ્લાઉઝ મસ્ત મજાનું ઝીણું ઝીણું રહેવાનું છે અને એકદમ એકદમ હેવી પીસનું કોમ્બિનેશન પહેરવું ને એવું સુપર હિટ ડિઝાઇનનું છે. એટલે જે બેનુંને જે ડિઝાઇન સાથે જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં ફેન્સી, પ્રીમિયમ અને એકદમ જોરદાર કલેક્શન જોવા મળી જાય. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.